એક વાર્તા છે હિમાંશી શેલતની તમારા અભ્યાસક્રમમાં, અંધારી ગલીમાં સફેદ ટપકા. આ વાર્તા સંગ્રહને દિલ્હી અકાદમીનો પુરસ્કાર પણ મળેલો છે. હિમાંશી શેલત આપણા બહુ જ મહત્વના અનુઆધુનિક વાર્તાકાર. સાંપ્રત સમયની સમસ્યાઓ વિશે એમની પાસેથી મળેલી છે એટલી પ્રતિબદ્ધ વાર્તાઓ બીજા કોઈ પાસેથી મળી નથી. પ્રતિબદ્ધતા અને કલાત્મકતા બેઉ એમની વાર્તાઓમાં હંમેશા જોવા મળે છે. પોતાના સમયને જવાબ આપવાનું ઉત્તરદાયિત્વ સર્જકે નિભાવવાનું હોય એ વાત પણ તમને એમની વાર્તાઓમાં દેખાશે. અંધારી ગલીમાં સફેદ ટપકા, મૂળ વાત એ છે, આપણે ત્યાં વિધવા થતી સ્ત્રીઓ કાશી એટલે કે બનારસ જઈને રહે છે. બનારસની અંદર તમને હજારોના ટોળા, સાવ અંધારા ભરી ગલીઓ, એ ઘર, એકવિધ જિંદગી, પૂજા પાઠ અને સફેદ સાડીઓ સિવાય કશું ન જોવા મળે. તો આ બધા અંધારી ગલીના સફેદ ટપકા થઈ જાય છે. એક બાજુ સામાજિક વાસ્તવ તો એ છે કે સ્ત્રી કુટુંબ સાથે સીધી સંકળાયેલી હોય છે, પુરુષ પત્ની દ્વારા જોડાયેલો હોય છે. એટલે પત્ની મરી જાય તો પુરુષ બહુ એકલો થઈ જાય છે, પણ પતિ મરી જાય તો સ્ત્રી એકલી નથી થતી. એ સંતાનો સાથે, દીકરીઓ, એના સંતાનો, વહુઓ, પડોશીઓ બધા સાથે સંકળાયેલી હોય છે. અને છતાંય આપણા સમાજમાં બધા નિયમો વિધવાઓ માટે જ છે. વિધવાઓના ટોળા જોવા મળે છે, વિધુરના ટોળા ક્યારેય જોવા મળતા નથી. આ સામાજિક વાસ્તવને હિમાંશીબેને અંધારી ગલીમાં સફેદ ટપકા એ વાર્તાની અંદર નિરૂપ્યું છે. બનારસના વિધવા સદનનું વાતાવરણ સર્જકે બહુ જ કુશળતાથી વાર્તામાં ઊભું કર્યું છે. ભાષા એ પ્રકારની છે કે તમે વાર્તામાં સીધો પ્રવેશ કરી શકો. આ વિષય એવો છે કે બોલકો બની જાય, પણ એણે પૂરી કાળજી રાખી છે કે વાર્તા બોલકી ન બની જાય. સામાજિક સમસ્યાને કલાના ધોરણે નિરૂપવાની એમની જે આવડત છે એ તમે આ વાર્તામાં પણ જોઈ શકો.
વાતો થઈ રહી છે, નવું બિલ્ડિંગ થવાનું છે, હજુ તો 2000 નામ યાદીમાં છે, કેટલા બધાને બનારસ, કેટલી વિધવાઓને આવવું છે. મોટા ભાગની સાવ નાની ઉંમરની છે. જિસકા વર દંગે મેં મરા એ સુલક્ષણા. સંચાલિકા મૈયાની ચૂડીઓ 16 વર્ષે તૂટેલી, એમના વરને કોઈએ ચપ્પુ ભોંકેલું. એવા થોડાક નાના નાના ઉલ્લેખો આ વિધવાઓની સાથે સાથે હું અને તમે કેવા સમાજમાં રહીએ છીએ જ્યાં હાલતા ચાલતા તોફાનો થાય, પુરુષો મરે, સ્ત્રીઓ વિધવા થાય, એ ના સંકેત સર્જક આપે છે. આખો દિવસ ભજન કીર્તન, શ્રી કૃષ્ણ શરણમ મમમની ધૂન, ધર્મ ધ્યાન અને જીવન આમ જ પૂરું કરવાનું, જેથી કરીને બીજા જન્મમાં, આવતા જન્મમાં ફરી વિધવા થવાનું દુઃખ ન આવે, એ આપણી માન્યતા. એક બાજુ પેલી સાવિત્રી જે યમરાજ પાસેથી પોતાના પતિને પાછો લાવે છે એવું ત્યાં ચિત્ર મૂકેલું છે, અને બીજી બાજુ આ સ્ત્રીઓ છે જેમના પતિ જતા રહ્યા છે. તો આ ચિત્ર પણ કેવી એક વક્રતા, વિડંબના પ્રગટાવે છે કે એક સાવિત્રી હતી જે પતિને પાછો લાવેલી, એનું તમારે ફોટો જોવાનો છે, જ્યારે તમારા પતિ તો છે નહીં. સુલક્ષણા અને પાર્વતીને વિધવા સદનમાં આ વાર્તાની કથક મળવા આવી છે. એને વાળ ઠીક કરવાનું, મોઢા પર પાવડર લગાડવાનું મન થાય છે, પણ અહીં તો ક્યાંય અરીસો જ નથી. એને સંકોચ થાય છે બાકીની સ્ત્રીઓ જોઈને. વાર્તાના અંતે જતી વખતે ગલીના નાકા પર કોઈ પંડો એવું બોલે છે, ભગવાન તેરા ભલા કરે માય, અને વાર્તા કથકના કપાળ પર ચંદન ચોંટાડી દે છે, જે એના લાલ ચાંદલાને સાવ ઢાંકી દે છે, કારણ કે અહીં તો ચંદનના ચાંદલા છે. લાલ ચાંદલાની દુનિયામાંથી તો એ અંધારી ગલીમાં બધી સ્ત્રીઓ પ્રવેશી ગઈ છે. વાર્તા કથક તો નેપાળના પ્રવાસે નીકળેલી છે, પણ સુલક્ષણા અને પાર્વતી એની પરિચિત છે ભૂતકાળની, પૂર્વજીવનની, એટલે અને એ હવે આ વિધવા સદનમાં રહે છે એટલે મળવા આવી છે.
કદાચ બહુ ઓછી ગુજરાતી વાર્તાઓ એવી હશે જ્યાં વિધવાઓના ટોળા આ રીતે બતાવ્યા હોય. અને જે સ્ત્રી કુટુંબ સાથે સીધી સંકળાયેલી છે એને આપણે ઘર બાર છોડી અને બનારસ જવા માટે લાચાર કરી. સ્ત્રી મરે તો પુરુષ વિધુર થાય, ત્યાં પણ સ્ત્રી સૌભાગ્યવતી ગઈ, પુણ્યશાળી હતી એવું કહેવાય. પણ પતિ મરે તો સ્ત્રી કમનસીબ, એ વિધવા થઈ. તો આપણા જે બેવડા ધોરણો છે સ્ત્રી અને પુરુષ પ્રત્યેના, વિધુરોના ટોળા આપણે નથી કરતા. અને આવી અંધારી ગલીઓમાં રહેવા માટે 13-14 વર્ષની છોકરીઓ જે બાળ વિધવા છે, જેને શરીરની વૃત્તિઓ શું છે, શરીરની માંગ શું છે એ નથી ખબર, એને આપણે પાપ અને પુણ્ય ભણાવવા બેઠા છીએ. તો એની વાત અંધારી ગલીમાં સફેદ ટપકા. અને આ અંધારી ગલી ખાલી બનારસના વિધવા સદનની નથી, આ જીવનની અંધારી ગલી છે. એમના જીવનનો પ્રકાશ જતો રહ્યો છે, એમના કપાળનો લાલ ચાંદલો જતો રહ્યો છે ને એમના માટે હવે આ અંધારું એ જીવનનો કાયમી એક ભાગ બની ગયો છે. પણ એ કાયમી અંધારું કદી પુરુષના નસીબે આપણે ત્યાં નથી લખાતું, માત્ર સ્ત્રીના નસીબે જ લખાય છે. એટલે અંધારી ગલીમાં સફેદ ટપકા એ હકીકતે સ્ત્રી તરફે એક અવાજ છે.